મારું નામ કંડોરિયા મારું નામ કંડોરિયા અમીરભાઈ કરશનભાઈ, ગામ કોયલાણા. અમારે દર વર્ષે ઓજતના પાણીનો પ્રશ્ન રહે જ છે. ખેડૂત બધાને અમારે ત્યાં દર વખતે સેલ આવે અને નુકસાન થાય જ છે. દર વખતે રજૂઆત થાય, સર્વે થાય છે અને વીઘા દીઠ હજાર પંદરસો નાખે, એ નાનડિયામાંય નાખે, નાકરામાંય નાખે ને કોયલાણામાંય નાખે છે. એવું નથી સરકાર વોટ બેંક બસાવવા અથવા તો જે કંઈ કરતી હોય પણ નાખે છે બધાના ખાતામાં. જે પ્રોપરલી સર્વે થવું જોઈએ, પ્રોપરલી નુકસાન થવું જોઈએ, જે જે ખેડૂતને વધારે નુકસાન થયું એનું વધારે વળતર મળવું જોઈએ, એ તો થતું જ નથી, પણ બધાનું જ ઓલ ઓવર થાય છે. આપણો દેશ ઋષિ અને કૃષિનો દેશ કહેવાય. ઋષિઓ તો રહ્યા નહીં, પણ આવીને આવી રીતે કૃષિ પણ નહીં રહી. બધા ખેડૂત હાઈ કોપાયમાન છે કે આ આવી રીતે ખેતી કરવી કેમ, પ્રશ્ન છે એમ. હા, રોજનો પ્રશ્ન છે. દર વર્ષે અહીંયાથી મથાળ મોટું, ઓજતનું મથાળ ઓલ ઓવર મોટું, ધારી, ગુંદારી, સત્તાધાર, જૂનાગઢ બધાના પાણી ત્યાં આવે. જેવા હોય એવા, કેમિકલવાળા હોય કે ચોખ્ખા હોય, બધા પાણી ત્યાં આવે અને એ ખેતરોને બગાડે છે. ત્યાં કશું જ સરકારી ઓફિસર કોઈ એવું હાઈ લેવલ કોઈ સાહેબો કોઈ દિવસ આવ્યા નથી ત્યાં જોવા માટે, અથવા તો આનું પ્રોપરલી કંઈ રસ્તો નીકળે, સરકાર કંઈ કરી શકે, એ કાંઈ વિચારણા આગળ થતી નથી. એટલે દર વખતે આજે એ જ કહેવાનું કે સરકારશ્રીના અવાજ જાય અને કૃષિને ખરેખર બચાવવી હોય તો આ લોકોનું પણ સાંભળવું પડે. એક બે ખેતર નથી, એક બે ગામ નથી, ઘણા ગામ છે અને ઘણા ગામનો આ પ્રશ્ન છે કે દર વખતે આવી રીતે પાડા થાય અથવા તો આ પાણી આવે છે અને એક ઝાટકે તૂટે છે અને આ હોનારત સર્જાય છે. વગર હોનારતના વરસાદે હોનારત થાય છે. એ વિશે રજૂઆત કરવા છે કલેક્ટર. અને મગફળી જે ચોમાસું પાક છે એમાં નુકસાની થાય છે અને ઉનાળે પાછું પાણી આપતા નથી કોઈ પણ સૌની યોજના. સાહેબે કીધું કે હું કલેક્ટર શ્રી સુધી અવાજ મારો પહોંચાડી, પણ અમને નથી કલેક્ટર મળ્યા કે નથી કલેક્ટરનું નામ મળ્યું. હવે સાહેબે કીધું કે અમે કલેક્ટર સુધી અવાજ પહોંચાડશું.
ગઈકાલે ભાદર ઓજત કાંઠાના કોયલાણા, મટિયાણા, આંબલિયા, બાલાગામ, બામણાસા બધા જ ગામોમાં બબે અઢી અઢી કિલોમીટર કાદો અને ગારો કચડતા કચડતા જઈ અને જે જે જગ્યાએથી નદી તૂટી છે એની મુલાકાત કરી અને જાણ્યું તો માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની બદબૂ સિવાય બીજું કાંઈ જ દેખાયું નથી. જે દર વર્ષે નદી સાફ કરવાની હોય, જાડી ઝાખરા સાફ કરવાના હોય, એ માત્ર કાગળ પર થયા છે. જે પુલો બનાવવાના હોય એ ભ્રષ્ટાચારના કારણે એના ગાળાઓ નાના રાખ્યા અને એના કારણે એ જે પુલો છે એ ડેમની અવસ્થામાં આવી ગયા, કારણ કે એમાં જાડી ઝાખરા ભરાઈ ગયા. એટલે સરકારના એન્જિનિયરો જેને લાખો રૂપિયાનો પગાર આપણે દઈએ છીએ એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ કરે છે, એના સિવાય કાંઈ કરતા નથી. નથી ધારાસભ્યશ્રીને ફુરસદ, નથી સંસદ સભ્યશ્રીને ફુરસદ, નથી કલેક્ટરને ફુરસદ કે ત્યાં જાય. એટલે આજે આ વિસ્તારના ગામોના ખેડૂતો જે છે એ તમામ ગામ દીઠ બબે ત્રણ ત્રણ ખેડૂતો આવી અને કલેક્ટરને કહ્યું હતું કે તમે ત્યાં સુધી નથી પહોંચી શકતા, અમે તમારી પાસે આવ્યા છીએ અને આનો નિર્ણય અને તે નિકાલ તાત્કાલિક કરવામાં આવે. દુઃખની વાત એ છે કે પાંત્રીસથી ચાલીસ ગામો ભાદર અને ઓજત કાંઠાના જે ગામો છે, આ ગામો દર વર્ષે એકાદી વખત પચીસ પચાસ ઇંચ વરસાદ પડે અને બેટમાં ફેરવાઈ જાય તો સમજાય, પણ દર વર્ષે આ તંત્રના પાપે, ભ્રષ્ટાચારના પાપે, કહેવાતી ડબલ એન્જિનની સરકારના પાપે, કહેવાતા વિશ્વગુરુના સપના દેખાડતી સરકારના પાપે દર વર્ષે ખેડૂતો છે એ ભોગ બને છે. દર વર્ષે એમાં માની લ્યો કે કોઈ ગામની અંદર કોઈને પ્રેગ્નન્સીની તકલીફ થઈ કે કોઈને હાર્ટ એટેક જેવી તકલીફ થઈ તો સાત સાત દિવસ સુધી જે ગામ સંપર્ક વિહોણા હોય એ ગામની વ્યવસ્થા કરવાનું આજે સરકારને હજી સુધી સૂઝતું નથી કે ભ્રષ્ટાચાર કરવા માટે જેમ ભાજપ દર વખતે આફતમાંથી અવસર શોધતી હોય છે, એમ આ ભ્રષ્ટાચાર કરવા માટે ભાજપને આફતમાંથી અવસર મળે છે, એટલા માટે થઈ અને આ ખેડૂતોને, આ ગામોના ખેડૂતોને દર વખતે પાણીમાં ડૂબાડે છે. શું આ મારો સવાલ છે.